Hey guys, good morning. સ્વાગત છે તમારું આજના એક ફ્રેશ વ્લોગમાં. તો સવાર સવારમાં લેપટોપ છે ને રિસેપ્શનમાં મૂકવા ગયો હતો, કારણ કે અહીંયા વાઈફાઈની સ્પીડ સારી આવે છે. એટલે હવે આપણે જઈએ રેસ્ટોરન્ટમાં, કારણ કે સવાર સવારમાં નાસ્તો કરી લઈએ. શ્વાસ ફૂલાય છે, કારણ કે ઢાળ જો ગાડી નો ચડી ગઈ, અહીંયા માણસને ચડવાનું હોય છે. હાય હાય હાય. જો પાર્કિંગ ઓલમોસ્ટ ફૂલ છે અને રેસ્ટોરન્ટ સુધી પહોંચી ગયા છે. હવે નાસ્તો કરી લઈએ.
હેલો ગાઈઝ, તો જો આપણે લોક મારી દીધું છે અને અત્યારે આપણે જાય છે રેસ્ટોરન્ટમાં નાસ્તો કરવા માટે. નીરવને એનું અપલોડિંગ નહોતી થતું લેપટોપમાં, એટલે એ પહેલાં જ જતો રહ્યો છે કે પહેલાં હું જ્યાં વાઈફાઈ વધારે આવતું હોય એની જગ્યાએ જાઉં અને હું કે ત્યાં લેપટોપ મૂકી દઉં. મેં તો વાંધો નહીં, તો આપણે જો એકલા છીએ. જીગોને એ ઓલરેડી વહેલા જતા રહ્યા છે રેસ્ટોરન્ટમાં. તો અત્યારે જો આપણે જઈએ.
જો સવાર સવારમાં મેં બ્રેકફાસ્ટ કરવા માટે બેસી ગયા છીએ અને મેં જો લીધું છે પૌવા લીધા છે, પછી નાના મિની ઉત્તપમ છે, પછી જ્યુસનો ગ્લાસ છે, તરબૂચનું છે, પછી જરી એવી ચા લીધી છે. જાડુએ જો વોટરમેલન લીધું છે અને પૌવા લીધા છે. જાડુ, કેવો છે ટેસ્ટ?
બહુ મસ્ત છે.
હાલો હવે ચાલુ કરીએ બ્રેકફાસ્ટ.
તો નીરવ જો અત્યારે સામે રૂમમાં છે ને અમે અત્યારે સ્વિમિંગ પુલમાં નાવા આવ્યા છે. નીરવ, નાવા નથી આવો? હા, જોઈએ એમ કે છે આવું આવું, તો હાલો ફટોફટ હાલો આપણે જઈએ. જો કે મારે નાવાની અત્યારે તો ઈચ્છા નથી, પછી આપણે આગળ જોઈએ. તો નીરવ જો નાવા પડી ગયો છે. નીરવ, ઢેપકો કેમ થઈ ગયો તું?
હા, ઠેપકો થઈ જાવ ને, પાણી જેટલું છે એટલે પાણી ઠંડુ જ. કાલ આખી રાત પુલ પડ્યો હોય ને, પણ આ કોઈ નાવા આવતું નથી, હું એકલો નાવ. જો આ બધા આમનામ બેઠા જો,
જો નીરવ એકલો નાય છે ને અમે ત્રણેય જો અહીંયા બેઠા છીએ. હું તો આવવાનું વિચારું છું પણ યાર મને એલર્જી થઈ જાય, પછી મોઢા ઉપર નકરા છે ને દાણા દાણા નીકળી પડે છે.
કારણ કે આમાં ક્લોરીન હોય ને એટલે કાંઈ વાંધો નહીં, નાઈ લ્યો નાઈ લ્યો, બીજું હું
વાંધો નહીં, હાલો વિચારી આવું છે કે નહીં એમ.
તમે રૂમમાં નાઈ લ્યો.
<laughs> ઈ તો નાવું જ પડશે ને લ્યો.
તો ફાઇનલી જો સ્વિમિંગ પુલમાં નાહવા માટે બધા લોકો પડી ગયા છે. જડુ, પેલા પેલા પડ્યા ત્યારે કેવું ઠંડુ ઠંડુ પાણી લાગતું.
હા, પેલા પડે ને ત્યાં તો માંડ માંડ આમ પડાડું, કારણ કે પાણી બહુ ઠંડુ હતું. હવે ક્યારના નાઈ છે ને તો હવે નથી લાગતું ઠંડુ.
કાંઈ વાંધો નહીં, જો અત્યારે હવે નાહીએ છીએ. આ બધા સનસ્ક્રીન લગાડી છે, આપણે લગાડી નથી. હાલો હવે નાહીએ. આ મોટી માછલી ક્યારની તરે છે ને નકરું પાણી જ ઉડાડે છે. જો બધા જો નાહવા માટે પડી ગયા છે. આ જીગો છે, અહીંયા કિંજલ છે અને આ જાડુ છે. હાલો બધા લોકો અમારી સાથે નાહવા. સ્વિમિંગ પુલ જો કે ખાલી જ છે, બધા આમાં જાવ. તો ફાઇનલી પુલમાં જો આપણે નાહી લીધું છે ને હવે નાહી ધોઈને હવે અમે છે ને અમારા રૂમના બાથરૂમમાં નાહવા જઈએ છે. કા જાડુ?
હા, અને મને બીક બહુ લાગે છે, કારણ કે આની પહેલા હું નાહી હતી ને તો મારી આખી સ્કીન ઉપર છે ને હાવ બગડી ગઈ છે. એટલે આ વખતે એવું થતું હતું કે નથી નાવું, પણ તોય નાહી લીધું ફાઇનલી.
કાંઈ વાંધો નહીં, કારણ કે આમાં લગભગ ક્લોરીન કેવું નાખે એટલે સ્કીન થોડી ઘણી ડેમેજ થાય છે. આ વખતે મેં તો સનસ્ક્રીન નથી લગાડી, એટલે આ વખતે મારે વીમા વાળો જ છે, કારણ કે આપણે કાળા તો એટલા પડી જાવ, સામેથી સ્કીન બી ડેમેજ થાય. પણ કાંઈ વાંધો નહીં જાડુ કા.
હમ
હાલો હવે જઈએ ફટાફટ રૂમમાં, ફ્રેશ થઈએ, પછી પાછા તમને મળીએ. એમાં એવું છે કે તમારા માટે છે ને આજે વિડીયો અપલોડ કરવાનો છે અને મને વાઈફાઈની સ્પીડ છે ને બરોબર મળતી નથી અને અહીંયા જીઓ એટલું બધું હાલતું નથી, એરટેલ હાલે છે. જો કે બે મારી પાસે કાર્ડ છે, પણ હવે જોઈએ છે ક્યાંથી વિડીયો અપલોડ થઈ જાય તો ડેટા આદાન પ્રદાન થાય. હવે જોઈએ હવે.
તો ફાઇનલી જો આપણે નાઈ ધોઈ લીધું છે અને તૈયાર થઈ ગયા છીએ અને અહીંયા તે છે ને આપણે કપડાં સુકવવાની મસ્ત પાળી મળી ગઈ છે. તો જો અહીંયા બધે છે ને આપણે કપડાં હુકવી નાખ્યા છે અને આજે છે ને કઈ નક્કી નહોતું કર્યું મેન નીરવે, તોય મેચિંગ કરી નાખ્યું. બોલો.
સાચી વાત છે, આપણે જડો ઓટોમેટિક મેચિંગ થઈ જશે.
હા, નીરવ બાર પહેરીને આવે ને પેલા મેં પહેરી લીધા હતા, પછી મેં કીધું લે નીરવ આપણે તો મેચિંગ થઈ ગયું. જો કે એકદમ આમ થોડોક લાઇટ ડાર્ક શેડ છે પણ હાલી જાય એવું.
તો અત્યારે હું જીગો બહારથી જો થમ્સઅપ લઈને આવ્યા છે અને ખાસ કરીને ગુજરાતની પાસે ઉદયપુરમાં આવી રીતે થમ્સઅપ લઈને તમે આવતા હોય ને એટલે બધા એક જ વસ્તુ વિચારે કે હા હા પાર્ટી હાલે છે, જરૂર પાર્ટી જ કરવાની છે, પણ અમારા વાળી પાર્ટી કરવાની છે.
એ હમણાં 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 બતાવશું એની પાર્ટી છે.
થમ્સઅપ છે અને પીઝા છે. અમારા બે બીજી શું હોય, કારણ કે અમે કોઈ એવું કન્ઝ્યુમ નથી કરતા, એટલે આપણે પીઝાથી કામ ચલાવી લેવાનું છે.
તો જો બપોરનું છે ને આપણે જમાઈ ગયું છે અને થોડીક વાર વાતુના ગપાટાય મારી લીધા છે અને હવે બધાએ નક્કી કર્યું છે કે થોડીક વાર છે ને બધા હુઈ જાય, એટલે રાતે છે ને આપણે જાગવું હોય ને તો જગાય. એટલે બધાય કે નો હુવું હોય ને તોય તમે હુઈ જાજો, પણ મને લાગે છે નીરવ તો હુવાનો નથી. હુવાનો જ નીરવ તું?
હું વાઈફાઈ ગોતું આખા રિસોર્ટમાં, આખા રિસોર્ટમાં આટા મારી હજી આ લોકો ભલે હુઈ જાય, કારણ કે હું કોઈ દી હુતો નથી બપોરે.
અને હું હવે વિચારું છું, કારણ કે હું ને તો પછી મને થોડીક એકાદ કલાકની તો ઊંઘ જોઈ, તો હવે વિચારું છું હું કે નહીં, ઊંઘ આવશે તો હુઈ જાઉં, બાકી આપણે ફોન જોવું, નીરવ એનું જ કામ હશે એ પતાવશે.
ટૂંકમાં તું વિચાર લે, હું નહીં પણ હુવાનું તો ફિક્સ.
તો આ રોંઢે હુવાની જે ટેવ છે ને નશા જેવી છે. એક દિવસ હું એટલે બીજા દિવસે ઊંઘ આવે. તો આજ મેં નક્કી કર્યું હતું કે નથી હું, એટલે હું એમનેમ છે ને ગાઢ ઊંઘ આવે ને પહેલા જ ઉઠી ગઈ, એટલે પંદર વીસ મિનિટ જેવું એમને આડી પડી હતી, હુતી નહોતી, કારણ કે આજ હોઈશ ને તો પાછી કાલે ઊંઘ આવે, એટલે મારે એ ટેવ પાડવી નથી. અને મને છે ને અમારા રૂમની બહારનો જે આ પાર્ટ છે ને એટલો ગમે છે ને કે વાત જ આવવા દો. મને એવું થાય છે કે આખો દિવસ હું અહીંયા જ બેઠી રહું, મારું ફળિયું છે આ અત્યારે એવું મને લાગે છે.
તો અત્યારે જો ફાઇનલી રોંઢે આપણે ઠેલા બેલા લઈને તૈયાર થઈ ગયા છે. અહીંયાથી અમારે ચેકઆઉટ નથી. અત્યારે અમે જઈએ છીએ લેક પિચોલા આટો મારવા માટે. અહીંયા લેક છે ઉદયપુરમાં અને હું ઠેલા લઈને એટલે જાઉં છું કારણ કે વિડીયો આજનો અપલોડ નથી થયો. જો તમે કહો છો ને કે ટ્રાવેલિંગ કરતા હોય ત્યારે ટાઈમે વ્લોગ મૂકો, ટ્રાવેલિંગ કરતા હોય ત્યારે આવી રીતે વિડીયો અપલોડ કરે. જ્યાં ફરવા જાય ને ત્યાં જો આ લેપટોપની બેગ હારે લઈ જાય અને બધી અપલોડ કરતા હોય છે, એટલે વ્લોગ છે ને થોડો ઘણો લેટ આવે ને જાડુ.
અને એમાંય ત્યાં નેટવર્કના ઇસ્યુ આવે એટલે વાંધો આવે, કારણ કે અમુક જગ્યાએ નેટવર્ક આવતું હોય, અમુક જગ્યાએ હાવ ન આવતું. આજ તો બિચારો નીરવ રોંઢે છે ને આમથી આમ આટા જ મારતા કરતો હતો, કારણ કે આજ નેટ જ કે આવતું જ નહોતું. અહીંયા જે અમે રિસોર્ટમાં રોકાણા છે ત્યાં નેટવર્ક આવે છે, આમ ફોન જોવાય છે એટલું આવે છે, પણ અપલોડ ને એવું થાય ને એટલું બધું નથી આવતું.
જો જીઓ છે ને એ ક્યારેક ક્યારેક આવે જાય, પછી એરટેલ આવે જાય, એટલે ઘણું ખરું આવે જાય થાય છે, પણ કાંઈ નહીં, થોડું ઘણું આપણે જુગાડ કરીને બધું કરી લીધું છે સેટિંગ. થોડાક સમયમાં વિડીયો આવી જશે ને જાડુ.
તો અમે રિસોર્ટમાં આવ્યા છે ને તો બહાર જવાની ઈચ્છા નથી થતી, કારણ કે અહીંયા જેટલું મસ્ત ફરવાનું છે ને કે આની અંદર જ અમે ફેરા રાખી છે. પણ તોય હવે ઓલરેડી છ સાડા છ જેવું થઈ ગયું છે, તો કીધું ખાલી આપણે નાનું એવું પ્લેસ હોય ને ત્યાં જઈ આવી. તો અત્યારે એટલે લેક પિછોલા જવાનું નક્કી કર્યું છે.
જો અમે બધા છે ને લેક પિચોલા જવા માટે નીકળી ગયા છે અને જો આપણે અહીંયા અપલોડ એ ટૂંક સમયમાં ચાલુ કરવાનું છે અને હું એટલે જ બેક સીટમાં ખાસ કરીને બેઠો છું એટલે લેપટોપમાં કામ થાય. જાડુ કેટલીક વાર હવે લેક પિચોલા જાય, ધરાઈ ગઈ છે તું તો જઈ જઈને ત્યાં.
હા, મારે તો છે ને સજ્જનગઢ જવું હતું, પણ કોઈ માન્યું જ નહીં, મારા હારે આવા તૈયાર જ નહોતું, કારણ કે આમાંથી બધાએ છે ને ઉદયપુર જોઈ લીધું છે, એટલે
તો વાંધો નહીં, અમે સજ્જનગઢ મને લાગે વહેલું જવું પડે.
વહેલું જવું પડે. પાંચ વાગે તો બંધ થઈ જાય છે, એટલે તો આપણે અહીંયાથી તો ચાર વાગે નીકળવું પડે, એટલે ચાર વાગે બધા આમ ખોટા હતા એટલે કોઈ ન આવે.
કાંઈ વાંધો નહીં, લેક પિછોલા પહોંચે ને એને પેલા મારે અપલોડ પતાવી દેવાનું છે બધું.
તો અમે લેક પિછોલા આવ્યા ને તો અહીંયા છે ને એક રીલનું શૂટિંગ હાલતું હતું. તો અમે અડધી પોણી કલાકથી અહીંયા જો રીલનું શૂટિંગ જ જોઈ છે, કારણ કે અમે ખુદ રીલનું શૂટિંગ કરીને તમને ખબર છે કે નાની એવી રીલ માટે કેટલી મહેનત થઈ. એ લોકો ક્યારની મહેનત કરતા હતા, અત્યારે એ લોકોનું શૂટિંગ પતી ગયું છે. તો હવે ક્યાંક આપણે આગળ પ્રયાસ કરશું.
જો આ છે લેક પિછોલા અને કેટલું બ્યુટીફુલ લોકેશન છે, તમે ખાલી જો. એમાંય તે છે ને સનસેટ જોવા મળે. આહા, જોરદાર છે, કારણ કે આનું રિફ્લેક્શન છે ને અહીંયા આમાં પડે છે ને તો બ્લુ વોટર છે ને એ જો એકદમ કેસરી કેસરી થઈ ગયું છે.
If you listen, you will notice music everywhere. This bridge is made of hope. This bridge is made of hope.
જો જાડુની છે ને શોપિંગ ચાલુ થઈ ગઈ છે. જાડુ જો મસ્ત મજાના વેસ્ટર્ન બ્રેસલેટ પસંદ કર્યા છે. જાડુ, તને કયું ગમે છે?
મને તો આ ગમે છે, નીરવને આ ગમે છે, એટલે નીરવને ગમશે ને ઈ જ હું લઈશ.
આ લઈ લે, આ મસ્ત છે.
વાંધો નહીં, હાલો લઈ લઈ. અને આ બધી શોપિંગ હું એટલે કરું છું કે નીરવ ગોવા લઈ જાય ને તો આપણે આ બધું પહેરવા થાય. એટલે તો આપણે જો કાંઈ લીધું નથી, કારણ કે હું એવું વિચારું છું કે જ્યારે આપણે ગોવા જાઉં ત્યારે ત્યાંથી જ લઈ લેવું, પછી ન ગયા તો મારું બ્રેસલેટ એમને પડ્યું રહે. એટલે
જાડુ છે ને આપણે ચાર પાંચ વાર પૂછે, લઈ લો લઈ લો. જો ના પાડી હોય ને તો બીજા ક્વેશ્ચન પૂછે. મેં કીધું લઈ લે, તો કે હવે મારે નથી લેવું. જાડુ આવું કેમ?
મેં કીધું નીરવ ના પાડશે, તો નીરવે તો એક ઝટકા કહી દીધું લઈ લે. પછી મેં કીધું હવે શું કરું, મેં કીધું હવે નથી લેવું મારે.
જાડુ એ જો ફાઇનલી એક બ્રેસલેટ તો લઈ લીધું. જાડુ બતાય તો ખરા,
હમ જો આપણે ખરીદી લીધું છે ને પહેરી લીધું છે આ બ્રેસલેટ. નીરવને બહુ ગમ્યું ને મને બહુ ગમ્યું. પચરંગી છે એટલે બધા કપડા હારે હાલશે. આ જોઉં છું, ગમે તો લઈ લેવું, નકર કાંઈ નહીં.
બીજું લેવાનું છે કાંઈ? ઓ મેડમ, શું જોવો છો એ તો કહી દયો.
મસ્ત નજારો જોઉં છું, જો અહીંયાથી કેટલું મસ્ત દ્રશ્ય દેખાય છે. પછી લાઇટિંગ શરૂ થઈ ગઈ છે, લાઇટિંગ જોઉં છું અને આ પાણી જોઉં.
ઓકે, લાઇટિંગ જોવો છે એમ ને? ઓકે, નાવાનો નથી પ્લાન ને? સવાર નાહી તો છો ને?
સવારે નાઈ લીધું છે. આ તો સ્વિમિંગ પુલમાં નાઈ હતી અને બાથરૂમમાં નાઈ હતી, બે વાર નાઈ હતી.
આજ રાતે નાવું પાછું સ્વિમિંગ પુલમાં?
તમે બધા પ્લાન કરો તો નાઈ લઈએ, એમાં હું સ્કિનની તો અમે પથારી ફેરવાઈ ગઈ છે તો ફરીથી નાઈ લઈએ.
કાંઈ નહીં, હાલો જોઈએ.
આજ તો સ્કિન હાવ એટલે હાવ ઓલી થઈ ગઈ છે, મારું મોઢું એવું બગડી ગયું છે અને આજ તો હાથમાં એવું થઈ ગયું અને હાથ એકદમ કાળા કાળા થઈ ગયા.
જો તો ખરા ખાલી કેટલા બધા ચામાચીડિયા ઉડે છે. જડો, ચામાચીડિયા કેટલા ઉડે છે ખબર છે?
હા, મને તો એવું હતું કે આ બધા પક્ષી છે, ચામાચીડિયાની નહોતી ખબર મને.
ચામાચીડિયા પક્ષીમાં જ આવતું હશે.
મને એમ કે બધા ઓલા શું કહેવાય આપણે કબૂતર ને ઈ છે આ
મને પેલા કાગડા જ લાગ્યા, પણ હવે ખબર પડી કે આ ચામાચીડિયા છે.
હશે, પણ મસ્ત લાગે છે અહીંયાથી દ્રશ્ય તો જો બહુ મસ્ત લાગે.
ઉદયપુરના પણ અમારે શું કહેવાય, લેડીઝને ચામાચીડિયા બહુ ગમે છે.
ચામાચીડિયા નથી ગમતા, પણ અહીંયા બધા એક હારે ઉડે છે અને જો સૂર્ય હાથમે છે, નીચે નદી છે ને એનો પડછાયો પડે છે, એટલે બહુ મસ્ત દ્રશ્ય લાગે છે.
જાડુ, આ તળાવ છે, નદી નથી.
કાંઈ વાંધો નહીં, તો ઈ તળાવ બસ.
જો તમે ઉદયપુર આવો ને તો શ્રીનાથ કાઠિયાવાડી છે ને, આમાં તમે દાલ બાટી ખાજો, જોરદાર મજા આવશે. જાડુ, કેવી મજા આવી દાલ બાટી? મી ગયા
બહુ એટલે બહુ મજા આવી ગઈ. એના કારણે છે ને વધારે પડતું ખવાઈ ગયું. બે બાટી આખી હું ખાઈ ગઈ છું ચોળી.
તો વાંધો નહીં. મેં ત્રણ ખાધી. જીગા કેટલી બાટી ખાધી ગયા?
ચાર ઓ ચાર.
રેકોર્ડ તોડી નાખ્યો. કિંજલ તમે બે?
ઓહો, બે બે ખાધી કિંજલે, બે, આ ચાર ને હું ત્રણ. તારો પેલો નંબર. ઓકે, ચલો પાર્ટી આપી દે તું.
પાર્ટીમાં છે ને આઈસ્ક્રીમ લેવો હતો, પણ અહીંયા એવું હતું કે આઈસ્ક્રીમ ઓગળી ગયેલો હતો એટલે આપણા ભાગમાં નથી. તો ફાઇનલી અમને છે ને કોન મળી ગયા હતા. તો જો કોન લઈને અમે હોટલમાં આવ્યા હતા અને નીરવ ને અમે બધાય ખાઈ છે. અત્યારે અમે છે ને જીગા અને કિંજલની ઘરે મહેમાન થઈને આવ્યા છે. નીરવ
મહેમાન ગતિ કરવા આવ્યા છે.
પણ કો
હવે મહેમાન ગતિને શું ખવડાવ્યું છે? શું કોણ કોણ લેવા?
મહેમાન ગતિમાં કોણ નહીં, નીરવ જ કોણ લઈ આવ્યો છે. જો અમે અમુકના સામે વાળા ખવડાવ્યા છે કોણ અત્યારે.
આ કેવા ઘર ધણી ગયા, મહેમાનને કોણ લઈને આવવું પડે, આવું ના ચાલે.
તો કાલે રાતે અમે છે ને પ્લાન વગર બેઠા હતા ને તો એવું હતું કે આજે રાતે અમે બેસશું. તો હજી વાગ્યા છે પોણા દસ, ત્યાં તો બધાને છે ને ઊંઘ આવવા માંડી છે. જોકે નીરવને ઊંઘ નથી આવતી, પણ જીગાને એને તો બહુ ઊંઘ આવે છે કે બહુ ખવાઈ ગયું છે. નીરવ, તને ઊંઘ આવે છે કે નથી આવતી?
આપણને સહેજે ઊંઘ નથી આવતી અને એવું જ હોય ગમે ત્યારે પ્લાન કરો ને ન થાય. કાલે અમે કાંઈ પ્લાન નહોતો કર્યો જાગવાનો. કાલ બધા બે વાગ્યા, બે અઢી વાગી ગયા હતા. આજ બધા કીધું આજ તો જાગશું, ત્યાં તો નવ વાગ્યા વિકેટ પડી ગઈ.
પોણા હજી પોણા દસ વાગ્યા ત્યાં બધાની છે ને ઊંઘ આવવા માંડી છે અને આખું ઘેરાવા માંડી છે. એટલે મને એવું લાગે કે તમે અગાઉથી વિચાર્યું હોય ને કોઈ દિવસ સક્સેસ ન જ જાય, એટલે કાંઈ વસ્તુ તમારે અગાઉથી છે ને વિચારવી જ ન જોઈએ.
જાડુ કેમ ડાન્સ આઈતો છે તો કે
અહીંયા જો બાજુનો રિસોર્ટ છે કે ખબર નહીં હું છે, ત્યાં જોર જોરથી ડીજે વાગે છે ને તો આમ તાન આવી જાય છે, આમ ડિસ્કો કરવાનું મન થાય છે.
ગરબા વાગે છે ને એટલે આ બાજુથી છે ને ગરબાનો અવાજ આવે જોર જોર છે ને.
અહીંયા આ બાજુથી નહીં આવે છે ને સામેથી નહીં આવે છે.
જાડુ અત્યારે આપણે જે આવ્યા છીએ ને એનું નામ શું છે તને ખબર છે?
હા,
ઉદયપુર ગુજરાત છે. આ ગુજરાતમાં આવેલું ઉદયપુર છે, કારણ કે અહીંયાથી જે સોંગ વાગે છે ને એ ક્યારના gujarati વાગે છે. કા જાડુ
પણ અહીંયા તમે જુઓ ને તો રસ્તામાં કેટલા બધા gujarati જ મળે. જે હોય ને આજ રિસોર્ટમાં અમે નાવા ગયા હતા ને તો જેટલા સ્વિમિંગ પુલમાં હતા ને મોસ્ટ ઓફ બધા એટલા બધા છે ને gujarati જ હતા. બોલો, બ્રેકફાસ્ટ કરવા ગયા ને તો ન્યાય બધા gujarati, ફરવા ગયા તો ન્યાય બધા gujarati. અને આજ તો આપણને છે ને ઘણા બધા આપણા ફ્રેન્ડ્સ મળી ગયા હતા.
તને ખબર છે આજે રાજસ્થાનમાં જે ઉદયપુર છે ને એ આપણે બોર્ડરની નજીક છે ને આપણે અમદાવાદની, એટલે અહીંયા નવ્વાણું ટકા gujarati જ આવે.
હા હા હા, કે આપણે જ કેટલી વાર આવ્યા, ફરવું હોય તો સૌથી નજીક ઉદયપુર ને આવવું પડે, એટલે બધા ન્યા આપણે જાય ગુજરાત વાળા.
તો ફાઇનલી અમારી ગેંગ જો હાલવા માટે આવી ગઈ છે. પાછળ બે જણા હાલે છે, આગળ બે જણા હાલે છે અને દાલ બાટી જેટલી ખવાઈ ગઈ છે ને કે હાલવું જરૂરી છે. શું કેવું જાડુ?
બધાયને એમ કહેતા હતા ઊંઘ આવે છે, વધારે પડતું ખવાઈ ગયું છે, તો આપણે કીધું થોડીક વાર હાલવા નીકળી, કારણ કે હાલી એટલે પચી જાય અને બધાની ઊંઘ ઉડી જાય.
જો કે આ ત્રણ નો આવ્યો ને તો હું એકલો હાલવાનો હતો આજે, કારણ કે આજે અમારી છે ને આખરી નાઇટ છે. કાલે તમે અહીંયાથી ચેકઆઉટ મારશું, એટલે કીધું રિસોર્ટમાં આપણે આટા ભેટા મારીએ. શું કેવું?
અને એમાં એવું છે કે આ રિસોર્ટ બહુ મોટો છે ને તો અમે છે ને બધા રૂમ જોતા જઈએ છીએ કે કઈ કઈ જગ્યાએ માણસ રહે છે. બાકી બહુ મોટો રિસોર્ટ છે ને તો અમારા જેવાને તો બીક હોતર લાગવા માંડે.
મેં એવું છે, આજ સન્ડે છે ને તો ઘણા લોકો હવે ચેકઆઉટ કરે છે, કારણ કે નોકરી ધંધાવાળા કામે લાગી જાય ને અમારા જેવા હજી આટા મારે છે.
નહીં, એમ તો તોય ઘણા રૂમ પેક છે અને ગાડી ઘણી બધી પડી છે.
પડી ન જાતી.
આ જો વચ્ચે અહીંયા જગ્યા છે ને એટલે મારો પગ એની અંદર ખાપકી ગયો.
જો આવી રીતે છે ને ષટકોણ ટાઈપના છે. ક્યાં જવાનું છે નક્કી કરો આગળ.
હવે મારે તો અહીંયા જોઈને હાલવાનું છે. તો અત્યારે જો અમે પુલ પાસે બેસવા આવી ગયા છે ને અહીંયા પવન બહુ એટલે બહુ છે, અને જીગો અને નીરવ એવું કરે છે ને ભૂતની વાતો કહીને મને અને કિંજલને બીવડાવે છે. તો અહીંયા પાંદડા હાલે ને તોય અમને આકૃતિ દેખાય છે. બે એવું કરે છે ક્યારના, બોલો એ કે આમ આવે ને તેમ આવે ને.
સત્ય ઘટના જ કેવી છે હું જીગો કા જીગા?
હમ વીતી ગયેલી અમારી પર એટલે મેં કીધું.
આ તો તમારું ધ્યાન રાખે, બીજું કાંઈ નહીં.
અમારું ધ્યાન રાખવાની જરૂર નહીં. આ લોકોને આપણે કીધું ને કે અમને બીક લાગે છે, તો એ લોકો એમ ન કે કે નહીં એવું કાંઈ ન હોય. અમુક છે ને આપણે બીક ને વધારે એવું કરે છે. આ બે બેઠા બેઠા
એવું કાંઈ નહીં.
એવું નથી, અમે રાતે જોયું
જો આ કિંજલ અને છે ને જાડુ બે બી ગઈ છે.
આપણી બે જોડે છે ને ભૂત જેવા છે, બીજા ભૂત છે.
ઈ એ વાત તો એકદમ કરે છે, કેમ કે અમે કાયમી છે ને ભૂત આરે રહી છીએ, એટલે હવે અમને બીક નથી લાગતી ભૂત ભૂતથી.
એવું નથી, અમારે અનુભવ થઈ ગયેલો છે.
વિચાર કરો, તમને તો થોડીક બીક લાગે, અમારી તો લગ્ન પછી હાવ બીક નીકળી ગઈ. વિચાર કરો,
એમ ન કેતો કે ચુડેલા રહીશ, મને ખબર. આ ડાયલોગ જૂનો થઈ ગયો, નવું લાવો, હવે નવું લાવો, કાંઈક નવું લાવો.
અમારે કેવું ન પડે, અમારી સમજી જાય, સમજી જાય અમારા વાળા. હું કેવું જીગા, સાચી વાત ને?
આ બધા વ્યુઅર એ બધા સમજી જાય.
<laughs> હું કેવું કિંજલ?
ચુડેલ તો હવે નવી છે, ખબર નહીં.
હવે આપણે બીક લાગે, ચુડેલ થી બીક લાગે છે કોઈ?
<laughs>
અને અહીંયા છે ને રૂમમાં જેટલા લોકો રહ્યા છે ને બધાય અમારે જેવું જ કર્યું છે. બધાય છે ને બહાર કપડાં હુકાઈ. બોલો, અહીંયા છે ને કપડાં હુકવવાનું બહુ જોરદાર છે. બહાર તમારે કપડાં હુકવી દેવાના એટલે એવી મજા આવી જાય ને. મને છે ને કપડાં એમને પહેરેલા હોય ને ડાયરેક્ટ સુટકેસમાં મૂકવા ન ગમે, થોડીક વાર હુકવું એટલે પછી જ સુટકેસમાં મૂકવા ગમે. તો અહીંયા જગ્યા મળી ગઈ છે તો હું નકરા કપડાં હુકવા જ રાખું.
એક કામ કરીએ, આપણે સામાન લઈને અહીંયા રહેવા આવતા રહ્યા.
હું ના ના, રેવું તમારે ઘરે જ છે.
તો ફાઇનલી બધા જો ચાલીને પાછા રૂમમાં આવી ગયા છે અને હવે બધા સુવાનું પ્લાનિંગ કરે છે. અને રિસોર્ટમાં ડે ટુ આજે પૂરો થઈ ગયો છે અને બીજું કઈ તો કઈ બતાવવા જેવું હતું નહીં. આજે રિસોર્ટમાં બસ જો જલસા કર્યા, ખાધું પીધું છે અને દાલ બાટી ને એ બધું તમને બતાવ્યું. શું કેવું જાડુ?
અને બહુ એટલે બહુ મજા આવી ગઈ. અને અત્યારે અમે પ્લાન કર્યો તો ને હાલવા ગયા, કેટલી વાર પુલમાં બેઠા, પણ તોય અત્યારે માંડ માંડ વાગ્યા. કીધું હવે તો હાલો હુવા વય જ જાય.
કાંઈ વાંધો નહીં, બધાને ઊંઘ આવે છે મારા સિવાય, કારણ કે મને સેજે ઊંઘ નથી આવતી. પણ બધા કે શું છે, મેં કીધું કાંઈ વાંધો નહીં, પરાણે જાગવું નથી, કારણ કે પરાણે બધા અહીંયા ઝોલા જ ખાતા હતા ને.
અને નીરવ કારણ કે લોખંડનો બન્યો, બોલો આજ બપોરે તો ઓબ્વિયસલી કેટલો તડકો હોય તોય નીરવ છે ને નેટવર્ક માટે અહીંયાથી અહીંયા નકરા આટા જ માર્યા છે. બપોર પછી એને એટલોય પોરો નથી ખાધો, તોય અત્યારે એને ઊંઘ નથી આવતી અને હાલવાનો નીરવને કંટાળો ન આવે. બોલો, જો કે નીરવ હારે રહી રહીને હવે હું થોડીક અમથી છે ને ઓલી થઈ ગઈ છું, કારણ કે હવે મને થોડુંક હાલવું છે ને ગમે છે. પેલા મને હાલવાનો આમ આળસ ચડતી.
મને તો એવું લાગે હું કઈ એક્સ્ટ્રા નથી કરતો, કારણ કે ઘરે હું એટલો દોડધામ કરતો હોય, બહાર શૂટમાં કરતો હોય, તો રિસોર્ટમાં મને એવું કઈ લાગે ને હું એક્સ્ટ્રા એફર્ટ નાખું છું, કારણ કે મને બપોર શું ગમતું નથી એટલે આમનો આટા મારે રાખું. હું કેવું જાડુ?
કાંઈ વાંધો નહીં, તો નીરવની હારે રહી ને આપણે તે પાંચેક ટકા નીરવના ગુણ આવે છે તો એ સારું છે, કારણ કે હાલી વાલી ને તો મને લાગે છે અત્યારે એટલા થાયકા નથી. આમ ભલે ઊંઘ આવે છે પણ આમ થાક નથી લાગ્યો. બાકી કેવું થાય કે તમે જરીક હાલો ને તો થાકી જાવ. અને આ રિસોર્ટ છે ને એ બધું ઢાળ વાળું છે, એટલે તમારે હાલવું પડે ને તો ઢાળમાં જ હાલવું પડે.
એક્સરસાઇઝ મસ્ત છે, કારણ કે ઢાળ આવે ને ત્યાં તમારે છે ને પેલા ગેરમાં લઈને આમ આમ ભગાવવું પડે. તો કાંઈ નહીં, I hope કે તમને આજનો અમારો આ બ્લોગ ગમ્યો હશે, અને ગમ્યો હોય તો જાડુ શું કરવાનું?
લાઈક કરી દેજો, મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો, મારું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો અને ફેસબુકમાં જોતા હોય તો અમને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા બ્લોગ સાથે કાલે, ત્યાં સુધી
બાય બાય. અને આવતીકાલે છે ને ઘરે જતા જતા ઘણા પ્લેસ લેવાના છે, તો આવનાર બ્લોગે જોવાનું ભૂલતા નહીં. તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી Bye bye.
બાય બાય.